ધર્મ રાખે તેહ ધર્મી કા'વેજી, ધર્મ વિના જેને બીજું ન ભાવેજી. સુતા બેઠા ગુણ ધર્મના ગાવેજી, ધર્મ વિના બીજું નજરે ન આવેજી. ના'વે બીજું કાંઈ નજરે, ધર્મ વિના વળી કોઈ ધન. ધર્મ ગયે જે ધન મળે, તે જાણો થયું વિઘન. ધર્મ ગયે ધરા ધામ મળે, ધર્મ ગયે મળે સુતવામ. ધર્મ ગયે ખાન પાન મળે, તે કરવું સર્વે હરામ. ધર્મ ગયે સુખ સંપત્તિ મળે, ધર્મ ગયે મળે રાજપાટ. ધર્મ ગયે મોટપ્ય મળી, બળી વળી સઈ થઈ ખાટ. ધર્મ ગયે વસ્ત્ર મળે, આસન ને વાહન વળી. ધર્મ ગયે સન્માન મળે, એહ આદિ સર્વે જાજો બળી. ધર્મ ગયે જો તન રહે, તો તનને પણ ત્યાગવું. જીવવાનું જાતું કરીને હરિ પાસે મરવાનું માગવું. ધર્મ ગયે સર્વે ગયું, ગયું નીરવળી નાકતણું. માટે મૂકી નિજ ધર્મને, ન કરવું મુખ લજામણું.
ધર્મ વિના સુર અસુર નરના, સર્વેના શાહી સમમુખ થયા. ધર્મ વિના ધરા અંબર માહી, મોટપ્ય માન કેના રહ્યા? ધર્મ વિનાનું ધીક જીવવું, જન જાણજો જગમાઈ. દેવ ઈચ્છિત દેહ આવિયો, પણ કામ ન આવ્યો કાંઈ. ધર્મવાળા પર ધર્મના સુતરે છે રાજી રળિયાત. નિષ્કુળાનંદ ધર્મવાનની શું કહીએ વર્ણવી વાત.
કડવું છવ્વીસ. ધર્મ રાખે તે ધર્મી કા'વેજી, ધર્મ વિના જેને બીજું ન ભાવેજી. સુતા બેઠા ગુણ ધર્મના ગાવેજી, ધર્મ વિના બીજું નજરે ન આવેજી. જે ધર્મ રાખે ને એ જ ધર્મી કહેવાય. ધર્મ વિના એને બીજું ન ભાવે. બીજું સામે ગમે એટલા પ્રલોભન હોય, પણ જ્યાં એનો ધર્મ જતો હોય તો એ બીજી એક પણ વાત સ્વીકારે નહીં. ત્યારે એ નિશ્ચય કરીને અડગ રીતે એનો ધર્મ જ પકડી રાખવો. આપણે જ્યારે આવા બધા કોઈ સંકટ આવે ત્યારે આ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હોય તો ત્યારે આપણને નિશ્ચય લેવાની ખબર પડે કે આપણે કયો નિર્ણય લેવો એમ. સુતા બેઠા ગુણ ધર્મના ગાવી દીધું કે આપણે દરેક ક્રિયામાં શેના ગુણ ગઈએ આપણે? ધર્મના. જો લોકોને એવું લાગે કે નવી નવીના નિયમ પાડે છે ને એટલે અભિમાન છે એને, તો કેટલાકને વળી એમ થાય કે બધા એને બતાડે, દેખાડો કરે. હવે આપણે શું રાખવાનું? તો કે હવે આમાં આપણને કીધું ને એમ કે નહીં, મહારાજના વચનને જ પકડી રાખવાના. લોકોને એમાં જે લાગવા, આપણે દંભ દેખાડો નથી કરવાનો કે બહાર ગાતા ફરીએ કે અમે તો આ ન ખાઈએ ને અમે તો આમ કરીએ, પણ જ્યાં આપણે સામનો કરવો પડે ત્યાં તો એટલું વિનમ્રતાથી કહી નહીં કે ના ભાઈ આ અમે નિયમ લીધો છે, તો કે એ કરતી વખતે પણ દંભથી નહીં, એમને એમ આપણા રક્ષણ માટે કહેવું પડે તો કહીને પણ નિયમ તો રાખવાના. એને ધર્મ વિના બીજું નજરે જ ન આવે એમ. ના આવે બીજું કાંઈ નજરે, ધર્મ વિના વળી કોઈ ધન. બીજું ગમે તે ધન મળતું હોય તો એ કીધું છે ને કે લાંચ રૂશ્વત ને એવું લે, એમ ક્યાંય ઢગલો ધન મળતું હોય તો એને ધર્મ ચૂકીને ધન પણ નથી લેવાનું. ધર્મ ગયે જે ધન મળે તે જાણો થયું વિઘન. આપણો ધર્મ લોપાતો હોય ને કદાચ પૈસા મળતા હોય તો શું થાય? તો કે મારા મોક્ષ માર્ગમાં વિઘ્ન થયું.
ધર્મ ગયે ધરાધામ મળે, ધર્મ ગયે મળે સુતવામ. ધર્મ જવાથી પૃથ્વી મળે, મકાન મળે, પ્લોટ મળે, એટલે જમીન જાયદાદ જે મળે, તો કે એ કંઈ પણ મળે આપણને તો એ નહીં લેવાનું. અને ધર્મ ગયે મળે સુત ને વામ, દીકરા દીકરીના લગ્ન ન થતા હોય ને એવા બધા જીવનમાં હોય, પણ એમાંય જો આપણને ધર્મ છોડવો પડતો હોય, પછી એવું હોય ને કે ધારો કે દીકરા નથી અને આપણે દીકરા માટે પરોક્ષની કોઈની બાધા ટેક આખડી રાખીએ છીએ, તો કે ના, ધર્મ ચૂકીને એ પણ નહીં, દીકરો ન જોઈએ ને પત્ની એ ન જોઈએ ને કંઈ ન જોઈએ એમ. પછી લગ્ન કરતી વખતે જતું બધા કરીએ છીએ ને, ધર્મ ન પાડે કંઈ નહીં, હવે બહાર ડુંગળી ખાય ભલે ને, ઘરમાં આટલું આમ રાખે ઘણું, નવું લગ્ન ન થતા શું કરીએ, ડુંગળી લસણની છૂટ આપવી પડીને, એ બધા જે આપણે કરીએ છીએ ને એ તો એમ કે એવી રીતે સ્ત્રી મળતી હોય તો પણ ધર્મ મૂકવાનો નહીં. ધર્મ ગયે ખાન પાન મળે તે કરવું સર્વે આરામ. ખાવા પીવાનું બધું સારી રીતે આપે, આપણે થોડોક ધર્મ બધા વચ્ચે સંતાડીએ, એમ કે આપણું કેવું ખરાબ લાગે, આપણે આવા જળ જેવા લાગીએ ને, તો કે ના, તો એને કંઈ પણ વસ્તુ નહીં લેવાની, એ બધા એને આરામ માનવાનું. ધર્મ ગયે સુખ સંપત્તિ મળે, ધર્મ ગયે મળે રાજપાટ. કે ધર્મ જાય ના પણ કદાચ સુખ સંપત્તિ મળે, રાજ મળે. ધર્મ ગયે મોટપ મળે, બળી વળી સુઈ થઈ ખાટ. તો કે આ બધું મળ્યું પણ એમાં આપણને ખાટ એટલે ફાયદો શું થયો? જે મેળવવું હતું એ મૂર્તિના માર્ગે આગળ વધવું હતું એ તો આપણે લેવાનું નહીં, તો અહીંયા તો આપણો ધર્મ લોપાઈ ગયો, એટલે જે પ્રાપ્તિ કરવી હતી એ ન થઈ. આ લોકોનું કદાચ બધું મળી જાય પણ એ પ્રાપ્તિ ન મળે તો પછી એની આપણે જરૂર નથી. તો શું પકડી રાખવાનું? તો કે ધર્મ પકડી રાખવાનું. ધર્મ ગયે વસ્ત્ર મળે, આસન ને વાહન વળી, ધર્મ ગયે સન્માન મળે, આદિ સર્વે જાજો બળી. સ્વામીએ એક બે વાક્યમાં આપણે ન સમજી શકીએ, આપણી દ્રઢતા ન થાય, આપણી ટેક અચળ ન રહે, એવા ભયથી સ્વામી એક એક વસ્તુની ચોખવટ કરવી પડી કે હું તને એ કહી દઉં, તું પૈસામાં એવું ન વિચારીશ, ખાવામાં નહીં. એમણે બધું જ કહી દીધું કે ધર્મ જાય ને તમને વસ્ત્ર મળતું હોય તો કે વસ્ત્ર લેશો નહીં, આસન મળે તો ન લેશો, વાહન મળતું હોય તોય ન લેશો, સન્માન મળતું હોય તોય નહીં લેશો, એ બધું ભલે બળી જાય પણ ધર્મને અચળ રાખજો. એટલે એક એક વસ્તુની સ્પષ્ટતા કરી, એટલે એક એક વખતે આપણને યાદ રહે કે ના ના આપણે આ બધું જતું કરીને ધર્મ રાખવાનો છે. ધર્મ ગયે જો તન રહે તો તનને પણ ત્યાગવું. લો તન જો આપણું હાજા માંદા શીખ, અહીં કહેવાનો મતલબ એવો, અને એવો સંકટનો સમય છે અને ત્યારે જો ધર્મ લોપવો પડે કે તન ત્યાગી દેજો પણ ધર્મ ત્યાગતા નહીં. આપણને કેટલી બધી પુષ્ટિ કરી સ્વામી આ કહીને તો જીવવાનું જાતું કરીને હરી પાસે મરવાનું માંગવું, તો કે સમય આવે તો ભલે મારે મરવું પડે પણ હું મારું ધર્મ નહીં ત્યાગું એમ. ભલે પછી કોઈ જિદ્દીલા કે અહંકારી કે જેવા કેવા હોય એવા કે, પણ આપણે આ સાંભળ્યા પછી તો આપણામાં એકદમ દ્રઢતા આવી જોઈએ કે સર્વથી અગત્યનું શું છે? તો કે ધર્મ. ધર્મ ગયે સર્વે ગયું, ગયું નીરવળી નાક તણું. કે એક ધર્મ લોપાઈને બાકી બધું મળે તો એ બધું ગયું જ છે. અને નાકનું પાણી એટલે ઇજ્જત, આપણે આમ આપણી ભાષામાં એને નાકનું પાણી કહે, તો કે ઇજ્જત એ ગઈ આપણી. માટે મૂકીને જ ધર્મને ન કરવું મુખ લજામણું. એ કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં ધર્મ ન મૂકવો, કારણ કે મહારાજ અને મુક્તો પાસે આપણે મોઢું દેખાડવા જેવા ન રહીએ, એટલે લજામણું મુખ કીધું. ધર્મ વિના સુર અસુર નરના સર્વેના સાઈ સમ મુખ થયા. તો કે ધર્મ વિના દેવો ને અસુર ને મનુષ્યો જેને જેને ધર્મ લોપ્યા એના મુખ કાળા થયા. એટલે એમના હજી એ ગુણ ગવાય છે શાસ્ત્રોમાં એમ. ધર્મ વિના ધરા અંબરમાં હી મોટપ માન કેના રહ્યા? કે પૃથ્વી ઉપર કે આકાશ ઉપર કોનું મોટપ ને માન રહ્યું? જેને ધર્મ રાખ્યા એના જ રહ્યા. એટલે અહીં સંસારમાં ઘણા બધા પુરુષો અને સ્ત્રીઓ થઈ ગયા, પણ ઇતિહાસમાં અમર નામ કોના છે? જો વૈજ્ઞાનિકોના અમર નથી, કોઈ પણ મોટા રમતવીરના એવા અમર નથી, જેવા કબીર, અખા, મીરા એ બધાના જેવા અમર છે એવા આ કોઈના નામ અમર નથી. કોઈ બલ્બની શોધ કરી કે ઇલેક્ટ્રિકની શોધ કરી કે કોઈ દવાની શોધ કરી, એના બધાના નામ નહીં આવડતા, પણ આ બધાના નામ કોમન હોય. તો કોના રહ્યા? જેણે જેણે ધર્મની ટેક રાખી હતી એના નામ જ અમર થયા છે. ધર્મ વિનાનું ધીક જીવવું જન જાણજો જગમાઈ. દેવ ઈચ્છિત દેહ આવ્યો પણ કામ ના આવ્યો કાંઈ. ધર્મ વિનાનું જીવવું ધિક્કાર છે એવું જાણ જગમાં એ વાત જાણી લેજો. ને ભગવાનની ઈચ્છા એ કરીને દેહ તો આવ્યો તો પણ કામ ના આવ્યો કાંઈ, મોક્ષના માર્ગમાં મને કઈ ઉપયોગી થયો નહીં. ધર્મવાળા પર ધર્મના સૂત્ર રહે છે રાજી રડિયાત. કે જે ધર્મ પાડે એના ઉપર ધર્મ ભક્તિના પુત્ર એવા મહારાજ એ રાજી રહેશે. નિષ્કુળાનંદ ધર્મવાનની શું કહીએ વર્ણ વિવાદ. જે ધર્મ પાડે છે બરાબર શિર સાથે, એની તો શું વાત કેવી, એટલો બધો રાજીપો છે મહારાજ અને મુક્તોનો. આમે કહેવાય ને ધર્મ એટલે ધર્મ રે ત્યાં ભક્તિ રે, કારણ કે ધર્મના પત્ની ભક્તિ દેવી છે. એટલે પતિ રે ત્યાં જ પત્ની રે, અને બે પતિ પત્ની રે ત્યાં એના પુત્ર રે. તો કે ધર્મ રે ત્યાં ભક્તિ રે, ધર્મ ને ભક્તિ બે રે ત્યાં ભગવાન રે.